રામ રામ ને સીતારામ. તો તમને વાત કરવાની છે, 20 મિનિટમાં મુસલમાની બેને મને કામ કરી દીધું અને હિન્દુ ભાઈએ ગોટે ચડાવ્યો હતો, એટલે કે એની હુરીએ ચડાવ્યો. અને મુસલમાનના બેને જે કામ સાંજ સુધી નહોતું થાય એ ખાલી 15 મિનિટમાં કરી દીધું. આ ઇંગ્લેન્ડના લેસ્ટરમાં બનેલી આજની સત્ય ઘટના છે. તારીખ છે 21/11ની બનેલી ઘટના છે આજે. હવે હું તમને આખી વાત કરું, જે હિન્દુ મુસ્લિમ કરીને હવે એકબીજાને શું છે કે ખાલી ખોટા ખોટા એને ઓલું કરે છે ને, એ ખાસ એ સાંભળજો, કારણ કે મારી નાખ્યા રોગે રોગે. બધા ખરાબ નથી હોતા, પાંચે આંગળીઓ આપણે કે ને કે હરખ્યું નથી હોતા, બધા ખરાબ નથી હોતા. પણ સાંભળો શું થયું. મારી એક એપોઇન્ટમેન્ટ હતી, એનું નામ નહીં આપું ને તો બધા ઓળખી જશે. તો એની હારે કંઈ વાંધો નથી, પણ ટૂંકમાં એક ડોક્યુમેન્ટ લિસ્ટમાં મેન્ડેટરી નહોતું કે ભાઈ આનું ફરજિયાત ટ્રાન્સલેશન કરવું જોઈએ, લખેલું નહોતું, બરોબર. લખેલું હોત તો જેટલા બધા ડોક્યુમેન્ટ હતા બધા મેં ફાઇનલ કરાયા, પૈસા દઈને કરાવ્યા એમ, એટલે કે કાયદેસર એમ, એટલે કે એમાં ભૂલ ન થાય એમ, એટલા માટે. છતાં પણ કીધું કે આ ડોક્યુમેન્ટ છે એનું ટ્રાન્સલેશન ઇટાલિયન હતું તો એનું ટ્રાન્સલેશન કરવું પડશે. હવે ટ્રાન્સલેશન ઓકે મેન્ડેટરી નહોતું, લિસ્ટમાં કે કહેવાયમાં હતું નહીં, ઓકે નો પ્રોબ્લેમ, ચાલો. હવે પાછું એ તો ઠીક છે, પણ કીધું કે 10:30 વાગે મારી એપોઇન્ટમેન્ટ 9, 9:30ની હતી, તો હું 9 વાગે તો 9, 9:15 પૂગી ગયો હતો. ને પછી વેઇટ કરી વેઇટ કરી, એક તો વેઇટ કરવાની, વેઇટ કરી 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 10:30 થઈ ગયા ત્યારે મારો વારો આવ્યો. અને વારો આવ્યો, બધા ડોક્યુમેન્ટ કમ્પ્લીટ હતા, અપલોડ કરી દીધા, બધું કમ્પ્લીટ હતું ઓનલાઈન ઉપર, અને પાછા કોપી પણ લઈ ગયો હતો. તો મને કે આ જોશ છે, એટલે હકીકતથી જરૂર નથી એમ. જો માનવતાવાદી હોત ને, માનવતાવાદી, તો જરૂર ન પડત. પણ એ ગુજરાતી નતો, એક તો હિન્દી બોલતો હતો. એટલે ટૂંકમાં ઘટના શું બની કે બેને લાજ રાખી, મુસલમાનના બેને લાજ રાખી એમ કહી શકાય. મારી લાજ રાખી આજે, નકર હું 100 કિલોમીટર દૂરથી સ્પેશિયલ કાગળિયાના કામ માટે ગયો તો વિચાર કરો. હવે એનીએ કીધું કે હવે જોશે, એટલે દાંડાઈ કરી, દાંડાઈ ગુજરાતીમાં દાંડાઈ કે ને, એને કોઈ ન પૂગે, એને ભગવાન સિવાય કોઈ ન પૂગે. અને ભગવાનની ઠપાટ લાગે એ પછી તો ત્યાં તો પછી પૂરું, પછી કોઈ એને ત્યાં કશે વકીલ બકીલ રાખવો નથી પડતો, પૂરું. જેમ કેન્સર, કેન્સર એટલે પૂરું, ત્યાં વકીલ બકીલ કઈ ના હાલે, દવા કામ આવે તો આવે, નકર ત્યાં કવા દવા. એટલે આવી દાંડાઈ વાળા માણસો છે એમ.
ઇન્ડિયન હતો એ પણ પાછો. એ જ કે એ ત્યાં દુઃખ થાય મને, કારણ કે હું 15 વર્ષથી વિદેશમાં રહું છું, એક પણ ડોક્યુમેન્ટમાં મને વિદેશી લોકોએ હેરાન નથી કર્યો જેટલા આપણા લોકોએ કર્યો છે. આ પ્રૂફ સહિત હજી મારી હાથમાં, હજી તો આનાથી પણ વધારે કર્યો છે એમ. સમય આવશે પ્રૂફ સહિત બધું, હજી તો ઘણું બધું એક્સપ્લોર કરવાનું છે. ખોટે ખોટા હેરાન એમ ટૂંકમાં. પણ ચાલો ખેર, મારે મને જ આ હેરાનગતિ થઈ એનું કારણ કે એનો ક્યાંક ઉદ્દેશ્ય છે કે તમારી સાથે શેર કરી શકું. તો એની પછી હું કીધું કે હવે ટ્રાન્સલેશન તારે કરાવવું પડશે અને લઈ આવવું પડશે અને અપલોડ કરવું પડશે. એટલે મેં કીધું હાઈન સુધી તો ખુલ્લું હોય ઓફિસ, બરોબર? તો કે ના, મને કે જોજો એને દાંડાઈ જોવો તમે, દાંડાઈ આ માણસને એના માણસ કે ને પછી માણસ ભોગવતો હોય, કર્મ ભોગવતો હોય. આવા કર્મ કરવા વાળો માણસ છે ને ભોગવે જ, 100% ભોગવે. હવે એને કઈ મારો દુશ્મન નથી એ, પણ ખોટે ખોટો કારણ વગરનો એમ. હવે જોજો, હું કીધું એક જ કલાકમાં તારે લઈને આવવાનું. 10:30 આપ્યા અને ટ્રાન્સલેશન કરાવવા જવાનું બીજા પાસે. હવે એપોઇન્ટમેન્ટ સિવાય તો કોઈ એપોઇન્ટમેન્ટ તો લેવી પડે. એક તો આજે એપોઇન્ટમેન્ટ લે તો કાલ નહીં આપે. હવે કોણ એક કલાકમાં કરી દે, વિચાર તો કરો તમે. એ કેવી દાંડાઈ કહેવાય માણસને એમ. માણસને ટાઈમ તો આપે ને મને ભાઈ, હે હાવ થોડું આમ કરાય એમ. માનવતા મરી ગઈ, હાવ મરી ગઈ. હે કેવો મારે હવે શું કેવું, હું તો કોઈ પાસે કોઈ વિશે ખરાબ શબ્દ ક્યારેય વાપરતો નથી, પણ હસવું અને રડવું બંને આવ્યું. કારણ કે બેને લાજ રાખીને એના વિશે હસવું રડવું આવ્યું અને આના વિશે હસવું આવે કે એની બુદ્ધિ ભ્રષ્ટ થઈ ગઈ એમ. એની મને કલાકનો જ ટાઈમ આપ્યો, કલાકમાં એ કે લઈને આવજે એ કે, નહીતર પછી કે અમારી કે હવે સાંજ સુધી એપોઇન્ટમેન્ટ હતી, સાંજ સુધી એમ માણસ રહેવાના હતા, એપોઇન્ટમેન્ટ લેવાની હતી. તો એ મને કહ્યું તો વાંધો નહીં, તું સાંજ સુધી 5 વાગે 4 વાગ્યા સુધીમાં તું કરીને લઈ આવ તો વાંધો નહીં, એમ કહી શકતો હતો ભાઈ. પણ ના, એની દાંડાઈ જોવો. હવે કે એક કલાકમાં લઈને આવો. હવે એક બેનને હું ઓળખું કે જે ટ્રાન્સલેશન કરે, બેનને મેં ફોન કર્યો, પણ બેનને સવારના 10, 10:30 થયા હતા તો કામકાજમાં હે એટલે બેને ફોન ઉપાડ્યો નહીં. પણ એની પાસે મારું એનું બિઝનેસ કાર્ડ મારી પાસે હતું, એટલે એમાં મેં એડ્રેસ જોઈ અને મારી પાસે તો સમય જ નતો, એક કલાકમાં જ બધું કરવાનું. આમાં જો ઘટના પાછી કેવી થઈ, હું કોઈકને પીલી નાખત, પાછો એક્સિડન્ટ પણ થાત, એ પણ છે આમાં થયું છે. આ ઘટના એ માટે બતાવું છું કે આ વિદેશી આ લોકો કેમ એમ વિદેશના બેન તો બ્રિટિશ છે, એને તો એ ગુજરાતી કે હિન્દી નથી આવડતું એમ, પણ છતાંય મુસલમાનના છે, પણ લાજ રાખે મુસલમાનના બેને. આ મારા ઇતિહાસમાં રચાશે મુસલમાનના બેન.
તો હું ત્યાં જવા માટે નીકળ્યો. હવે 1 કલાકના ટાઈમમાં તમારે બેન પાસે જવાનું, બેનને એક્સપ્લેન કરવાનું. હવે એપોઇન્ટમેન્ટ સિવાય તો મળી ન શકીએ બેનને, કારણ કે એ પણ એટલા બિઝી હોય છે. છતાં પણ તમે ત્યાં જવું હોય, એક તો ફટાફટ જવું પડે, નહીંતર પાછા આ તો પાછો તો 11:30 પહેલા આવીશ તો જ પાછો તો એમ આમ 2-3 વખત કીધું એટલે વધારે મને દુઃખ લાગ્યું એમ. દુઃખ તો હવે શું કરીએ ભાઈ, હરી ઈચ્છા. પણ મને કે 11:30 પહેલા આવીશ તો જ, નહીંતર કે કાઉન્ટર બંધ થઈ જશે. અને કાઉન્ટર એ પછી 1 વાગ્યા લગત તો હું ત્યાં હતો મારો, કેમ કે હું પાછો આવ્યો 11:15 વાગે તો હું ત્યાં પૂગી ગયો, બરોબર. એટલે પછી તો એના આમ મોઢા ફાટ્યા રહ્યા એના ભાઈનો કે આ એટલી ઘડીમાં કેમ કરી આવ્યો એમ. એને જલન થતો હતો પાછો તો, એ હતો જ એવો. તો હું જરાક ડ્રાઇવિંગ પણ કરું છું. હવે બેન પાસે હું જતો તો ઝડપ ઝડપમાં જવું પડે, કારણ કે હવે આ ભાઈએ જેવું હું 100 કિલોમીટર દૂર રહું છું. જો અત્યારે છે ને 3:30 વાગી ગયા છે, હજી તો હું ઘરે 1 કલાકે પહોંચીશ, બરોબર. એટલે બેન પાસે જતો તો ઝડપ ઝડપમાં જતો હતો અને બેન પાસે પૂગ્યો. અને બેનને ખાલી મેં, કેમ કે એની પાસે 1-2 ડોક્યુમેન્ટ ઓલરેડી મેં કરાવેલા, ટ્રાન્સલેશન કરાવેલા. બહુ સારા બેન છે, મળવા જેવા બેન છે. તો આ ભાઈ આપણો હિન્દુ અને બેન મુસલમાન. જો મુસલમાન બેને લાજ રાખી, વિચાર કરો. હે, જે હિન્દુ મુસ્લિમ કરીને જે ઓલું કરે છે ને, એ ખાસ સાંભળજો. મુસલમાન બેને લાજ રાખી મારે આજે, નહીંતર મારો દિવસ બગડત, મારે ઘરે જવું પડત, પાછી એપોઇન્ટમેન્ટ લઈ પાછું જવું પડત, બેન પાસે પાછું જવું પડત, પાછી એપોઇન્ટમેન્ટ લઈને ડોક્યુમેન્ટ, એટલે 2-3 દિવસ બગડત, પૈસા જાત, હેરાન થાત, એની વાત કરો મેં એમ. તો બેન પાસે ગયો અને બેનમાં છે ને ભગવાન અલ્લાહ જે કયો એ હતા સાક્ષાત. એટલે તરત ત્યાં જઈ અને મેં દરવાજો ખખડાવ્યો. ઓફિસ બંધ હતી, દરવાજો ખખડાવ્યો અને બેનને મેં વાત કરી કે બેન આવી રીતે એક ડોક્યુમેન્ટ ટ્રાન્સલેશન કરવાનું છે. તો મને બેન કહે કે 4 વાગે આવજો, એ કે લઈ જાજો, એ કે 4 વાગે. મેં કીધું ઓ my God બેન, પરિસ્થિતિ આ છે મારી પાસે અત્યારે. હું અત્યારે એપોઇન્ટમેન્ટ હતી ત્યાં ગયો હતો અને ત્યાંથી મને કીધું છે કે આ અત્યારે 1 કલાકમાં લઈને આવ. એટલે બેને વાત સાંભળજો, બેને શું કીધું, થોડીક વાર આમાં ઘુમરો મારો, 10-15 મિનિટ કે ઘુમરો મારીને આવો પાછા કે. અને જે ફીસ લીગલ આની પહેલા મારી પાસે લીધી હતી ને એ જ લીધી, એનાથી વધારે પણ નહીં. તમારે પણ કોઈને ડોક્યુમેન્ટ કે ટ્રાન્સલેશન કરાવવા હોય ને, યુકેમાં રહેતા હોય ને, પોર્ટુગીઝ હોય, સ્પેનિશ હોય, ઇટાલિયન હોય, તો એ બધા છે ને એ કરી દેશે, બરોબર. તો કમેન્ટ કરજો અથવા તો હું તમને એના નંબર આપીશ ને તમે જઈ શકશો, બરોબર. તો એ બેને વિચાર કરો તમે, 4 વાગે કીધું પહેલા તો બેને કે 4 વાગે થઈ જશે, અને પછી મેં વાત બધી કરી તો સામે માણસમાં છે ને માનવતા હતી, માનવતા નથી મરી ગઈ. જે ઓલા ભાઈમાં છે ને મરી ગઈ હતી, સાવ સાવ મરી ગઈ કહેવાય એમ. નહીતર તો થોડુંક તો કહે ને કે ભાઈ મને કલાકનો ટાઈમ આપ્યો ને, એ એક તો મેન તો દુઃખ. ચાલો એને જરૂરિયાત ડોક્યુમેન્ટની હતી ટ્રાન્સલેશનની, ઓકે નો પ્રોબ્લેમ, આપણે આપીએ એમ. એવું થોડું હોય કે ભાઈ આપણે નથી આપવા એમ, દાંડાઈ આપણે નથી કરવી. હવે વ્યવહાર એવો હોય એ તો હોય ભાઈ, એને જરૂર હોય, ચાલો એ મેન્ડેટરી કરતા ભૂલી ગયા કે ભાઈ આ જોશે ટ્રાન્સલેશન, ઓકે આપણે માફ કરી દઈએ, આપણે એવા નથી એના જેવા. તો આપણા મને એના ફેર હું, આ માનવતાની વાત છે, મેન આ માનવતાની વાત આવે છે ને, એ પણ મુસ્લિમ બહેનની માનવતા જોવો. મારી તો લાજ રાખી, નહીંતર હું આમ બધું, કેમ કે 2-3 દિવસનો ટાઈમ એટલે તો હું અહીંયા અત્યારે 2-3 લાખનો ટાઈમ કહેવાય. એટલે બેને કીધું 15 મિનિટમાં જ હું તને કરી આપું. હું ખાલી એમાં ત્યાં એટલી ઘડી મારી ગાડીમાં બેઠો, ઠંડી બહુ હતી, જુઓ જાકેટ અત્યારે પહેર્યું છે, બેઠો ત્યાં ગાડીમાં, અને ગાડીમાં બેઠો ને 15 મિનિટ પછી હું 15 મિનિટ પહેલા ગયો એવું હોય તો બેને તૈયાર જ રાખ્યો હતો કાગળિયું હાથમાં. એટલે કાગળિયું સીધું મેં લઈ અને સીધે સીધો ભાગ્યો પાછો જે ઓફિસે દેવાનું હતું ત્યાં. કેમ કે ઓફિસનું નામ ને કંઈ નહીં આપું, નહીં તો બધા ઓળખે છે એટલે બધાને ખબર પડી જાય ને ખોટું હું આપણે કંઈ વાંધો નથી, પણ આ માનવતાની વાત કરવી છે. અને એ પણ પાછી એક મુસ્લિમ બહેને ઓલું કર્યું, શું કહેવાય, ઇજ્જત રાખી કહેવાય એમ, આ ટાઈમ સાચવો એમ, લાજ રાખી કામ કરી દીધું એમ. તો એને ધન્યવાદને પાત્ર છે એના મા બાપને એને. એટલે બેને આપી દીધું, બેનને પૈસા આપી દીધા, thank you કીધું બેનને દિલથી. ભગવાન એને, અલ્લાહ એને ખૂબ સુખી સલામત રાખે એવી પ્રાર્થના કરી. અને ગયો જાતો તો ઓફિસે, તો ટાઈમનો 15 મિનિટ જ હતી અને મારે ત્યાં બેનને ઘરેથી ઓફિસે પહોંચવાનો 10 મિનિટનો ટાઈમ હતો. એમાં કંઈક ટ્રાફિક આવે, આ તે બીજું ત્રીજું આવે તો 5 મિનિટ 10 મિનિટ કે વધારે લાગી જાય. તો રસ્તામાં પછી હું આમ જરાક ઝડપ ઝડપથી જાતો હતો કે કારણ કે એની કીધું તો એમ કે 11:30 પહોંચી આવજે, એટલે હવે ભાગવું પડે, સ્વાભાવિક છે, ગમે તે માણસને ટાઈમ ટુ પૂગવાનું હોય ને એટલે એ દબાવે જ. હું પણ એટલે દબાવે એટલે જરાક લિમિટ માપે જ હલાવતો હતો જે નોર્મલ હોય એ, પણ થોડીક દબાવી. એમાં આમ એક સાયકલ વાળો નીકળ્યો અચાનક, પણ મને દેખાણો જ નહીં. સાયકલ વાળો જરા આમ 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 આગળ આમ પૂગે બોનટે ત્યારે દેખાણો કે ઓ my God, એક જરાક ચૂક પડી ગઈ, નહીં તો સાયકલ વાળાને હું ઉથમો નાખી દેત.
સાયકલ વાળાને હું પોતે ઉથમો નાખી દીધો, કારણ કે હવે ખબર નહીં, મને દેખાણો જ નહીં કે કઈ બાજુ થયો. એક તડકો હતો એટલે આંખમાં આમ ઓલા ઓલા આવતા હતા ને ઉતાવળમાં હતો, એટલે મેન તો આ ટેન્શન હતું કે હવે નહીં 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 પૂગો તો ખોટા 2-3 દિવસ જાશે ને બધું એમ હેરાન કરતી થશે ખોટી, તો એટલા માટે તો સાયકલ વાળાને કંઈ થયું નહીં, ભટકાણી નથી, પણ આમ રહી ગયા એમ કહે તો એમ એટલો ફેર પડ્યો. એક એ બધું થઈ ગયું ને હું પૂગી ગયો ઓફિસે. ઓફિસે પૂગ્યો એટલે આમ તરત જ ઓલે ભાઈએ છે ને તરત જ આમ જોયું એમ, ઓકે ઓકે કે, કેમ કે મલક બધા માણસ હતા. મેં કીધું સારું ઓકે ઓકે. એ કે ટેક એ સીટ, એ કે I will call you. મેં કહ્યું ઓકે. તું મને બરેક છે કે હું થોડું બાર કે ગાવ પછી પાછો બેહાડ્યો. 11:30નું તેણે મને કીધું તો જોવો હવે દાંડા એણે આ દાંડા પાછો આ દાંડાઈ વાળો આવા માણસ છે ને ગુજરાતીમાં અને દાંડાઈ કે દાંડાઈ જ જેને કરવી ને એને કોઈ ન પૂગે ભગવાન સિવાય. એ અને આવા માણસના કરમ ફૂટ્યા હોય ને તાર જ મારા જેવાને અને સાચા માણસને સારા માણસને એને હેરાન કરે, એના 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 ફૂટ્યા હોય ને ત્યારે. કેમ કે એની ઘણા બધાને હેરાન કર્યા હોય ને, પણ કોઈ સારા માણસને હેરાન ન કરે ત્યાં સુધી એના પુણ્ય હાલે. પણ જ્યારે સાચા માણસને દાંડાઈ કરે ને ત્યારે એનું પૂરું. તો 11:30 થઈ ગયા, બોલાવે જ નહીં ભાઈ. એ તો ઓલો વારા પરથી વારા પરથી લીધા રાખે. મેં કીધું મારે ટોકન લેવું તો હું ટોકન પાછું લઈ જાઉં. એક વખત તો ટોકન લીધું તો પાછું લઈ લઉં. તા કે ના ના ટોકનની જરૂર નથી, બોલાવશે. પછી એની જ મારું કામ અધૂરું મૂક્યું હતું એટલે એ જ બોલાવે, બીજા બોલાવી ન શકે. એટલે વાંધો ને મેં કીધું તારે કર દાંડાઈ કરવી એટલે કર લે. મેં કીધું તારા જેવા કેટલીક દાંડાઈ કીધી, મેં કીધું એ બધા એના ફૂટ્યા હતા ને તારા મેં કીધું ફૂટ્યા મનમાં મનમાં તે કરું, બીજું તો હું કરું. ખોટે ખોટા તમને બેહાડે કોઈ કારણ વગરના એમ. માનવતા જેનામાં હોય ને એ ફટાફટ તમારું ને આવ્યું કે ગયું કામ કરી દે. જેની માનવતા મરી ગઈ ને એ જ હેરાન કરે. સમજજો, જે કોઈ હેરાન કરતો હોય ને કાં ડોક્યુમેન્ટના કામમાં વિચારજો, એની 7 પેઢીના એ છે ને એની બરબાદી કરે છે, 7 પેઢી. કારણ કે કોઈ માણસ એ દુઆ ન દે, બદદુઆ જ દે, ન દેવી જોઈએ. પણ હવે કોઈનું દિલ દુભાવે એટલે માણસ દુઆ ના નીકળે એમ. તો હાલો બદદુઆ ન દે પણ દુઆ તો ન જ નીકળે. કોચવે એટલે દિલ કોસાય એમ કે આપણે ગુજરાતીમાં કે કોઈને કોસવતા નહીં. ભગવાનને માનો ન માનો, ગમે ખાઓ પીઓ જે કરો, કોઈનું દિલ ના દુખાવવું ક્યારે. કોઈ પણ મારા ઘણા લોકો કર્મચારીઓ હોય, કોઈ સરકારી છે, કોઈ પ્રાઇવેટ છે, ઘણા બધા જોવે છે.
એને પણ બે હાથ જોડીને વિનંતી કરું કે તમારી પાસે કોઈ કામ કરાવવા આવે ને તો પ્રેમથી એને કરી દેજો, જરાય પણ દિલ નહીં દુખાવતા. કારણ કે કોઈને એના ગરીબ કી હાય બુરી કે આપણે કહેવત છે ગુજરાતીમાં. ચાલો ઠીક થયો. એની મને બેહાડ્યો બેહાડ્યો બેહાડ્યો. હું તો પૂગી ગયો તો 11:15, 11:30 તો એને કીધું કાઉન્ટર બંધ થાય. કાઉન્ટર હું આપણે ગુજરાતીમાં પાછું એમ કે તંબુરો કાઉન્ટર બંધ થાય. આ દાંડાઈ કરવી હતી એને. કે ટૂંકમાં એને હતો કે એક કલાકમાં તો ઇમ્પોસિબલ છે એમ, કારણ કે વિદેશમાં રહેતા એને ખબર છે કે એક કલાકમાં કોઈ તમને ટ્રાન્સલેશન કરી દે, નોટરી કરી દે અને પાછું ઓફિસે પૂગી આવવાનું. વિદેશમાં રહેતા હોય કેજો, આવું ઇમ્પોસિબલ છે એમ. આ તો ભગવાનની કૃપા અને માનવતાવાળા માણસ મળી ગયા એટલે થઈ ગયો. તો 11:30 સુધી એને મને લીધો ને 11:45 વાગે મને એને લીધો. પછી તો શું લીધો ને મારું કામ જે હતું એ ખાલી એક ડોક્યુમેન્ટને લીધે સબમિટ નતું થયું, બાકી તો કંઈક હતું નહીં. એની દાંડાઈના લીધે બધું થઈ ગયો. મેન વાત હતી બેનની ઈમાનદારી, બેને લાજ રાખી, વાત એ કરવી હતી. બેન હતા મુસલમાનના અને ભાઈ હતા હિન્દુ. હવે તમે જ કહેજો, જે હિન્દુ મુસ્લિમ હિન્દુ મુસ્લિમ કરે છે ને, તો પછી કેમ હિન્દુ હિન્દુને આવી રીતે હેરાન કરે છે એમ? આવા તો એક ડોક્યુમેન્ટમાં નહીં, કેટલા બધા છે ડોક્યુમેન્ટના, સબૂત સહિત છે પાછું બધું. એટલે જે લોકો હિન્દુ મુસ્લિમ કરે છે ને એને માટે ખાસ સાંભળજો એમ કે આ મુસ્લિમ બેને છે ને એ લાજ રાખી કે 2-3 દિવસ હું હેરાન થાત, પૈસાનો ખર્ચો હશે, તે બધું બચાવી લીધો એમ. તો ચાલો, આ પ્રેરણાદાયક એક કહાની સ્ટોરી મારી આજના જીવનમાં 21 તારીખે બનેલી. તમને કેવું લાગ્યું કમેન્ટ કરીને કહેજો. આપ સૌને પ્રણામ, જય માતાજી, જય દ્વારકાધીશ, જય સિયારામ. આ ઘટના બનેલી યુકેમાં.